ફાઇનલી તો મિત્રો આપણે મંદિરની એકદમ નજીક આવી ગયા. જુઓ, દર્શન કેવા છે? બહુ મસ્ત દર્શન થઈ ગયા, બરોબર. એમાં શૈલેષ ભાઈ લઈ લીધું, બરોબર.
એ બને તો
આ વસ્તુ તારે ટ્રેન્ડિંગમાં ઇન્સ્ટામાં જુઓ, આપણે બે લઈ લીધા છે છોકરાઓ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જશો યાર. અને પહેલાં તો આજ તો બીજ Ramapir ની, તો પહેલાં તો બધાને Jay babari. તો ચાલો મિત્રો, આપણે જવાનું હોય બીજ ભરવા માટે, બરોબર. તો ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ, બરોબર. અને આપણી વરના બેબી પણ તૈયાર જ છે અને એકદમ ક્લિનિંગ કરી નાખી, બરોબર, અંદર બહારથી. આમ તો કાલે જ સર્વિસ કરાવી એટલે બહુ ક્લિનિંગમાં તો હતું નહીં. તો ફાઇનલ રેડી, બરોબર, આપણી ગાડી. તો હવે ભાઈબંધ આવે એટલે નીકળીએ, બરોબર. એટલે આપણે તો કરથાના બંક આવી ગયા છે. શું કહો, મજા?
બહુ મજા.
કેવું છે શૈલેષભાઈ? શું કહો બોબીલાલ, મજા? કિશનભાઈ ઇન્સ્ટા ફેશનના માલિક, કેવું છે?
બસ મજા.
અમારે કઈ બધા શેડા શેડા જ રે. ચાલો ચાલો, તો મિત્રો હવે આપણે ઘરેથી નીકળી ગયા, બરોબર.
લાઈટ ચમ ચાલુ બંધ તો એને લે.
ચલો, દરવાજા ખોલો નહીં. Jay babari.
Jay babari.
અમારે બધા ભાઈ ભાઈઓ ગોઠવાઈ ગયા પહાડ.
Jay babari.
Jay babari. ચાલો, ફાઇનલી તો આપણે રાધનપુર પહોંચી ગયા, બરોબર.
પેલો હજી છે ને મૂકો ખબર ને
જુઓ સંજય બા.
Jay babari.
ક્લાસીસ બ્લોક બનાવવાનું ચાલુ છે આમાં.
હા, ચાલો, વેન્યુ ક્રેટા, વેન્યુ
એટલે કેવું સારું પછી શું થાય તને ખબર નહીં અમારે ને ડખો થઈ જાય.
ક્રેટા.
ક્રેટા ને.
સારું હાલ.
ચલો, આવી ગયા છે પાપર અને બે ગયા પેટો ખાડો બધો. અમારા બા ભૂસ્યા થયા હતા. શું કેવું, ભૂખ બહુ લાગે બાને, તો મંગાવી દીધા ટીકડી, ભજીયા અને શું બધું આ બધું ચટણી હોય એટલી ભરી દીધી છે, સાથે ચા પણ આવી ગઈ છે.
ભૂખ લાગે છે. બે આવે હાલે
ચાલો,
તો મજા કરીએ.
તો હાલ નહીં બોલવું એમ. ચાલો, ફાઇનલી ગાઈસ, તો આપણે નાસ્તો બાસ્તો કાલ બરોબર. અને જો બધા બંકા થઈ ગયા રેડી. ચાલો હવે ત્યાં કરશું. મારા કંઠોબા જઈએ. હા રહ્યા ને, હા રહ્યા કંઠોબા. ચાલો કન્ટિન્યુ.
કન્ટિન્યુ. Jay babari.
ફાઇનલી ગાઈસ, તો આપણે હે ને ભારતમાં આવી ગયા છીએ. જો આપણે શું કહેવાય, ફાસ્ટેગ હતો ને, તો ફાસ્ટેગ બનાવવાનું કામકાજ ચાલુ હોય એટલા માટે થોડી વાર બ્રેક કર્યો. તો અમારે કઈટા બનાવતા ફોટા જ પડપડ કરે છે. શું શૈલેષભાઈ,
એને મરસાને કીડા થયા એને ગઢાવા દવાખાને લઈ જવાનું છે.
શેક નહીં,
પ્લાસ્ટિક ના નહીં ભાઈ કે રબર ના હે?
શેક નહીં.
રબર ના.
રબર ના.
આ વટિયારી બંકો છે કે નહીં?
કિશનભાઈ છે છે હો. બોલો, હું તો એકલો બોલું નાથે નાથે. ચલો, બહુ વાર ના લાગે છે ફાસ્ટેગમાં.
બહુ લાગ્યું. બે મિનિટ જ થાય ને.
કન્ટિન્યુ. હા, નાસ્તો કરવા. અને અમારે કઈટા બા હે ને ચાંદના પાપડની વાટ જોઈને બેઠા, પણ હજુ પાપડ આવતો નહીં.
આને બધે ઊંઘ બહુ
દસ મિનિટથી વાટ જોઈને બેઠા હે.
પેલા જીવન થોડા ડાચું ચાલા ગામમાં.
છે કે નહીં? જો કિશનભાઈ, ચા કેવી હતી?
છે છે ચામાં મજા ના આવી.
તમને ખબર જ છે તો હવે રાજસ્થાનમાં તો
હા, અને આ ને ભાઈ અંજવારામાં જ વિડીયો બનાવે, અંધારામાં શું ભાઈ અમારે દેખાતા નહીં, બરોબર?
એ તો હે જ ને. હે હે એમ જ છું. અમદાવાદ કેવો ક્લિયર આવે અમદાવાદ ખાલી. ફાઇનલી ગાઈસ, તો આપણે હે ને રામદેવરા એટલે કે Ranuja પહોંચી ગયા છીએ, બરોબર. બસ અહીંથી ખાલી એક જ કિલોમીટર હે હવે. અને અમારા કિશન ભાઈની થોડી તબિયત ખરાબ થઈ ગઈ છે, બરોબર. તો આ છે અમારા જો ઘેડા બધા, તમે ઓળખો છો બધા, કંઢાબા કે ગંઢાબા
હવે વાતો કહેજો હારી જવાન.
જવાન. ફાઇનલી ગાઈસ, આપણે એન્ટ્રી કરી લીધી, બરોબર, Ranuja ની અંદર. અને જુઓ ગાડી પાર્કિંગમાં મૂકી, અમારા ડોહા શિખર ચોક કાઢે છે. જવા દે, જવા દે જગા, જવા દે. આ છે અમાર બા. ચલો, Jay babari. તો મિત્રો, આપણે હવે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, બરોબર. શું કહો સંજયભાઈ, ગરદી કેવી છે? ફૂલ પબ્લિક જોઈને શું લાગે, ગરદી હશે? ગરદી તો છે, ભૂકા કાઢે. પહાડ બંકા વાતો કરતા કરતા હેડે. હવે પ્રસાદી વરસાદી લઈ લીધી, બરોબર. ચાલો કન્ટિન્યુ દર્શન બર્શન કરાવ તમને આગળ. ફાઇનલી તો મિત્રો આપણે મંદિરની એકદમ નજીક આવી ગયા. જુઓ શું શૈલેષભાઈ, આવી ગયા નજીક આવી ગયા. ચાલો, જય બાબારી. ચાલો જય બાબારી. ફાઇનલી ગાઈસ, તો આપણે દર્શન કરી લીધા, બરોબર, બાબાજીના. શું કહે કિશન, દર્શન કર્યા ને કમ્પ્લીટ? ચો એલા સંજો નહીં. જય બાબારી, જય બાબારી.
જય બાબારી, જય બાબારી.
જય બાબારી,
બનાવજો એક વિડીયો મસ્ત. હાલો મિત્રો,
જય બાબારી.
ફાઇનલી તો મિત્રો આપણે દર્શન કરી બહાર આવી ગયા છીએ, બરોબર. શું કહો સંજયભાઈ, દર્શન કેવા છે આપણે? દર્શન કેવા છે?
બહુ મસ્ત, બહુ મસ્ત.
બહુ મસ્ત દર્શન થઈ ગયા, બરોબર. તો ચાલો મિત્રો, અમે આયા તલાની પાછળ, હવે જોઈ શકો છો. ચાલો કન્ટિન્યુ. એમાં શૈલેષભાઈ લઈ લીધું, બરોબર.
એ એ મને તો મને મને
ટ્રેન્ડિંગ શૈલેષભાઈ એક નહીં. કેટલા લીધા? બે? એ
હાલ આપવું હોય
તારે શું લેવાનું હોય?
આર્યું આર્યું
પેન ટ્રાય કર દો, પેન ટ્રાય કર દો, પેન ટ્રાય કર. પેન ને પણ કેવું લાગે જુઓ.
આ આ કલર નું લાવો આર્યું.
ચાલો જો અમારે કિશન ભાઈ પટ્ટો લેવા છે તરવાલનો.
કાલી જ દેવ ને
લઈ લો લઈ લો, મસ્ત મસ્ત. હા, હાથે મળી લેવી
જાદુની જાદુની તલવાર એ જાદુની બોલો એના વિશે થોડું.
સારી. હા હા,
જાદુની છે.
આ જો વાતરા તમે જો જઈ લે કોમેન્ટ કરી
પુષ્પાની કુલાણી લેવી છે?
લાકડા પર જવલા વાઘ વાઘ ને ખારી.
લાલ જંગલ લે આવલો. હા હા, અહીંયા ચાલશે બાવરિયા.
અમારા મહેમાનને બંગડી લેવાની બરોબર, તો આપણે બંગડી લેવા આયા. ભાઈ બંગડી લઈને ભાડા ના ખૂટે, બંગડી લઈને ભાડા ના ખૂટે ભાઈ એમ કહું.
હવે બંગડીઓ
એક રેસ લેતે ને તો ઉતાર નાખશે.
આ વસ્તુ તારે ટ્રેન્ડિંગમાં ઇન્સ્ટામાં જુઓ, આપણે બે લઈ લીધા છોકરાઓ લઈ. તમે કેટલા લીધા? બે. તમે એક જ છે?
એ છે
તમે ઘરના માટે, તમે તો ઘરના માટે લીધું એમ ને, અમે તો છોકરા માટે લીધું. ફાઇનલી તો મિત્રો આપણે ને હવે બજારમાં ફરી ભરીને બધું જે લેવાનું તો પરસેટે પરસેટે લઈને અને આપણે ગાડી આવી ગઈ છે બરોબર. અને આરા તો હજુ શિખર સામાન જ નવરો હરખો કરવા કરે યાર, જોજે શું કરવાનું. અમે એમાં ડેકી પકડીને ઊભા, કારણ કે પેલા દિવાલે ગાડી અડી રહે એમ છે એટલા માટે. છે કે નહીં? છે ને? હા ચાલો મિત્રો હવે નીકળીએ ઘર બાજુ બરોબર. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો અમે જમવા આવી ગઈએ બરોબર. અને જો અમારે આ બે ભાઈ ટાટવાય તો આ પણ ટાટવાય ટાટવાય જ નહીં પૂછી ભાઈ ટાટ ભાઈ છે કે નહીં? છે ને?
શેખ નહીં છે છે
કઈટા બા કે નહીં? ભાઈ તમે ટાટવાય?
એ આંખો બોલો, એ આંખો બોલ, રાઈટ બોલ છે.
હા
શેક નહીં, મારા સંજય ઠાકોર માટલામાં બૂમ પડાવ.
જો એમ તો જો
શેક નહીં.
છે છે હો છે. કિશન ભાઈ તમે મોડલ છો ને? છે. કન્ટિન્યુ. એટલે કે આપણે જમવા આવી ગયા બરોબર. અને જો આપણા કેશનભાઈને બહુ ભૂખ લાગી હતી, ચાલુ થઈ ગયા. સંજય ભાઈ જેટલ આયા નહીં, અમે મને ઢાઢવા છે. ચાલો તો મિત્રો આ તમને પસંદ લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દઈએ બરોબર. મળીએ કાલ નવા. બાય.